Kankrej તાલુકાના આંગણવાડા ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના બીજા દિવસે શોભાયાત્રા કાઢવામાં આવી. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના આંગણવાડા ખાતે શ્રી મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્ર પરિવાર એવં કલ્યાણગીરી મહારાજ એવં હનુમાનજી મહારાજની પંચકુંડાત્મક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ચૈત્ર સુદ 7ને સોમવાર, 8 મંગળવાર અને 9ને બુધવાર તારીખ 15 એપ્રિલથી 17 એપ્રિલ સુધી ચાલનાર છે. ત્યારે હવે ચૈત્ર સુદ આઠમના દિવસે થળીના 1008 મહંત શ્રી જગદીશપુરીજી બાપુ, ગુરુશ્રી હરિપુરીજી સહિત શ્રી સુરજગીરી બાપુ ગોલીવાળા અને મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શોભાયાત્રામાં જોડાયા હતા, જેમાં બગ્ગીઓ, ટ્રેક્ટર ગાડીઓને ઢોલ નગારા અને શરણાઈના સુરો સાથે ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે આનબાન શાનથી શોભાયાત્રા નીકળી હતી અને સમગ્ર આંગણવાડા ગામમાં ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું અને આવેલ મહેમાનનું કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં કાંકરેજ તાલુકાના પત્રકાર મિત્રને પણ સાલ ઉઢાડી સન્માન કરાયું હતું. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ચૈત્ર માસમાં નવરાત્રિ પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે હવે કાંકરેજ તાલુકાના આંગણવાડા વાઘેલા પરિવાર દ્વારા ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે, જેમાં યજ્ઞ આચાર્ય શાસ્ત્રી શ્રી ભીખાભાઈ મણિલાલ જોશી કાટડિયાવાળા દ્વારા વિવિધ પૂજન કરી વૈદિક મંત્રોચ્ચાર સાથે હોમ હવન કરવામાં આવી રહ્યા છે અને દાતાઓ તરફથી સપ્રેમ ભેટ રૂપે આનંદદાનની સરવાણી વહેતી રહી હતી. ત્યારે હવે કવિએ કહ્યું છે કે જનની જાણે તો ત્રણ જણને કા દાતાર કે સુરવીર, નહીતર રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. માટે જીવન મળ્યું છે ત્યારે હવે સામાજિક અને શૈક્ષણિક સાથે ધાર્મિક કાર્યો માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી અર્પણ કરી એક માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી આવનારી પેઢીઓ માટે કાળજી રાખી યોગ્ય રીતે લક્ષ્મીનો સદુપયોગ કરવો જરૂરી છે. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.